બોલો હનુમાનજી મહારાજની જય. અરે મારા વાલા મિત્રો, તો ઈ ગામડે પોગી જાય એમને. વળી ઘણા મિત્રોને ગામડે નીકળવાનું હજી બાકી છે, તો તમે સૌરાષ્ટ્ર તરફ જતા હોય અથવા તો સૌરાષ્ટ્રથી સુરત તરફ રિટર્ન આવતા હોય તો પીપળી ફેદરા રોડ પર સૌના દિલમાં રાજ કરનારા એવા કષ્ટભંજન દાદાનું જોરદાર કમિયાળા ધામ આવેલું છે. સાળંગપુરમાં ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દાદાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. તેના પંદર વીસ વર્ષ પહેલા ગોપાળાનંદ સ્વામીએ કમિયાળા ધામમાં દાદા હનુમાન સ્થાપિત કર્યા હતા. આજથી એકસો નેવું વર્ષ પહેલા. દાદા એટલે તમારા મંદડા મોહી લે અને કોઈ પણ ભાવિ ભક્ત દાદા પાસે આવે એટલે તેમના દુખડા ભાંગીને ભૂક્કો કરી નાખે. શારીરિક રોગ હોય, ધંધાકીય તકલીફો હોય, કોઈ પીડા હોય, કોઈ પણ દુઃખ હોય, જો તમને દાદા ઉપર શ્રદ્ધા હોય એટલે દર્શન માત્રથી દુઃખ અને પીડા દૂર થાય છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણ ત્રેપન વાર આવ્યા છે અને બત્રીસ વાર પાંચસો પરમહંસ સાથે રાત્રિ નિવાસ કર્યો છે. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી જો અને આ વિડીયો આગળ શેર કરી જો. કષ્ટભંજન દાદાની જય.